Gir Somnath ના ડેસર ગામે કુમાર શાળાની બિલ્ડિંગમાં પોપડા પડ્યા. અચાનક જ પગથિયાના છતના ભાગ ઉપરના પોપડા પડ્યા. આ તરફ શાળામાં ઉપરના ભાગે ત્રણ ઓરડામાં વર્ગખંડ આવેલા છે. આ ત્રણેય વર્ગખંડમાં ચોમાસામાં વરસાદનું પાણી પણ ટપકી રહ્યું છે, જેથી વિદ્યાર્થીઓ એક વર્ગખંડમાં બેસવા માટે મજબૂર બન્યા છે. ગીર સોમનાથના ઉનામાં સ્કૂલની છત પરથી પોપડા પડવાની ઘટના. કુમાર શાળાની બિલ્ડિંગમાં આ પોપડા પડ્યા. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. આ તરફ શાળામાં ઉપરના ભાગે ત્રણ ઓરડામાં વર્ગખંડ આવેલા છે. આ ત્રણેય વર્ગખંડમાં ચોમાસામાં વરસાદનું પાણી ટપકી રહ્યું છે, જેથી એક જ વર્ગખંડમાં તમામ વિદ્યાર્થીઓને બેસવાનો વારો આવ્યો છે. આગળ વાત વડોદરાની. વડોદરામાં જર્જરિત મકાનનો કેટલોક ભાગ ધરાશયી થયો છે. વાડી વાયડાપુરમાં આ ઘટના બની. જો કે બનાવમાં માતા પુત્રીનો આબાદ બચાવ થયો છે. વડોદરામાં જર્જરિત મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થવાની ઘટના બની. વાડી વાયડાપુરમાં આ ઘટના બની છે. જો કે સદનસીબે માતા પુત્રીનો આબાદ બચાવ થયો. જો કે આ ઘટના બનતા અફરાતફરીનો માહોલ ચોક્કસ સર્જાયો. આસપાસના લોકો એકઠા થઈ ગયા અને ફાયરને પણ જાણ કરવામાં આવી. હવે આગળ કાટમાળ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. તો માતા પુત્રીનો આ ઘટનામાં આબાદ બચાવ થયો છે. વડોદરામાં જર્જરિત મકાનનો કેટલોક ભાગ ધરાશયી થયો છે.